ધારાસભ્યના હસ્તે ઝઘડિયા તાલુકાના 18 ગામમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના 18 જેટલા ગામોમાં વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના વિવિધ માર્ગો ખખડધજ હાલતમાં હતા, જેમાંથી કેટલાક રસ્તાઓનું ખેડૂતો વધુ પડતા ઉપયોગ કરતા હશે એવા 17 ગામોને જોડતા વિવિધ માર્ગોનું અને ઉમલ્લા પંચાયત ભવનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે કરવામાં આવતા તાલુકાવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જે ખેડૂતો વર્ષોથી ખખડધજ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં નવા રસ્તાઓ બનવા જઈ રહ્યા હતા. ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ભાલોદ રોડ, ટોથીદરાથી તરસાલી એપ્રોચ રોડ, ઓરથી Patar road, Krishnapari approach road, Pipadra approach road, Kapat approach road, Umalla Kapat road, Rumalpura approach road, Fichawada approach road, જાંબોઈથી Rumalpura road, Madhi Jhagadia road, Kharchi Mandva road મળી કુલ 17 જેટલા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે ઉમલ્લા પંચાયત ભવનનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સહિત જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, તાલુકા ભાજપ આગેવાન પ્રકાશભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ, ઝઘડિયા તાલુકા મહામંત્રી વિક્રમ સિરાજ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને ગામના સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ઝઘડિયા તાલુકાની અંદર મણિનાગેશ્વર, કૃષ્ણપરી, ઉમલ્લા પંચાયતનું ખાતમુહૂર્ત કર્યું, કપાટ રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું. ત્યાર પછી ભાલોદ રાજપારડી રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું. ત્યાર પછી ઓરપટાર, ટોથીદરા, પછી જૂની તરસાલી, પછી ઝઘડિયાથી મળી ખર્ચી માંડવા, એમ કુલ 18 રસ્તાનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું હતું. એની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જયેન્દ્રભાઈ, પ્રકાશભાઈ દેસાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના અને મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહીને આજે અમે ઝઘડિયા તાલુકાની અંદર 18 રસ્તાઓનું ખાતમુહૂર્ત કરેલ છે. દેશના અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લોકોને સુખાકારી મળી રહે એ માટે અને અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી અને ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આ રસ્તા છેવાડાના ગામ સુધી રસ્તા લોકોને એની સુવિધા મળી રહે એ માટે આ રસ્તાઓ બધા મંજૂર કર્યા છે. એ માટે અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.